મોહન કુંડારિયા, જેમનું નામ રાજકોટ લોકસભા બેઠક પરથી ચર્ચાતા ભાજપ ધારાસભ્ય જીતુ સોમાણી રૂપાલાને મળવા દોડ્યા. ચર્ચા એ છે કે મોહન કુંડારિયાનું નામ ચર્ચાતા જીતુ સોમાણીની ઊંઘ ઉડી ગઈ છે, કેમ કે જીતુ સોમાણી અને મોહન કુંડારિયા વચ્ચેનો ગજગ્રાહ જગજાહેર છે. ગયા વર્ષે મોહન કુંડારિયાએ વિરોધીઓને ગણાવ્યા હતા ગાડા નીચેના શ્વાન સમાન, જેને લઈ જીતુ સોમાણીએ મોહન કુંડારિયા વિશે કહેવામાં કંઈ બાકી રાખ્યું ન હતું. જીતુ સોમાણીએ કહ્યું હતું કે મોહન કુંડારિયાની ઉંમર થઈ ચૂકી છે અને તેમના પગ નીચેથી જમીન સરકી રહી છે, આ કારણોસર બફાટ કરે છે. એવામાં હવે ક્ષત્રિયો વિશે રૂપાલાના નિવેદનના વિવાદ બાદ રાજકોટથી મોહન કુંડારિયાનું નામ ચર્ચાતા જીતુ સોમાણી રૂપાલાને મળ્યા. સાથે જ કાંતિ અમૃતિયા પણ રૂપાલાને મળવા પહોંચ્યા. થોડા દિવસ પહેલા જ રૂપાલાએ બંને નેતાઓને એક મંચ પર સાથે બેસાડ્યા હતા. આ તમામની વચ્ચે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ મોહન કુંડારિયાનું સમર્થન કર્યું છે. પીટી જાડેજાએ કહ્યું કે રૂપાલા સિવાય કોઈને પણ ટિકિટ આપો, મોહન કુંડારિયાને ફરી ટિકિટ મળે તો પણ અમને કોઈ વાંધો નથી.
મોહનભાઈ કાયમ માટે ક્ષત્રિય સમાજ સાથે રહ્યા છે. ક્ષત્રિય સમાજ સાથે એનો આત્મીય નાતો છે. એ જાતિવાદ જ્ઞાતિવાદમાં માનતા નથી. એક પવિત્ર માણસ છે અને પવિત્ર માણસને સ્વીકારવો એ કદાચ ગુજરાતમાં કોઈને ખબર નહીં તો અમે વિનંતી કરશું કે અમે મોહનભાઈને ઓળખી છીએ. મોહનભાઈ કેવો પવિત્ર માણસ છે અને મોહનભાઈ નાના માણસથી મોટા માણસ સુધી જમીનમાં બેસનાર માણસ છે. એટલે મોહનભાઈ આવશે તો welcome ને ક્ષત્રિય સમાજ ખુશ થશે એવું હું માનું છું.